બે પોલીસકર્મી, એક હોમગાર્ડ, એક વચેટિયાએ મહિલા પાસે દારૂના હપ્તા લેતા ચારની ધરપકડ. ગીર સોમનાથના ગીર ગઢડાના ઉના પોલીસ સ્ટેશન એએસપી સમક્ષ મહિલાએ કરેલ ફરિયાદ મુજબ પોતાના પતિ દેશી દારૂનો ધંધો કરતા હતા અને પોતાના પરિવારનું ગુજરાન ચાલતું હતું, પરંતુ પોતાના પતિનું મૃત્યુ થતાં પરિવારનું ગુજરાન ચલાવવા મહિલા પોતે દારૂનો ધંધો કરતી હતી. ત્યારે સલીમ મકરાણી અને મોહન મકવાણા નામના બે પોલીસ હેડ કોન્સ્ટેબલે હપ્તો બાંધવા માટે રૂબરૂ મુલાકાત કરી હપ્તો નક્કી કર્યા મુજબ મહિલા તેમને રૂપિયા ચૂકવતી હતી. ત્યારબાદ આ પોલીસમેન જેમાં સલીમ મકરાણી તેમજ મોહન મકવાણા આ મહિલાની નજીક પરિચયમાં આવ્યા અને મહિલાને ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવતા અને તેમના પર દુષ્કર્મ કરતા. સલીમ અને મોહન બાદ અન્ય બે વ્યક્તિ જેમાં હનીફ સામતદાર હોમગાર્ડ અને પરેશ સિંગોડ પણ પોલીસ સાથે પીડિત મહિલાના પરિચયમાં આવતા તેઓએ પણ અલગ અલગ જગ્યાએ આ મહિલા પર દુષ્કર્મ કર્યું હોવાનું મહિલાએ રૂબરૂ ઉના એએસપી જીતેન્દ્ર અગ્રવાલ સમક્ષ ફરિયાદમાં જણાવ્યું હતું. પોલીસે સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈ મહિલાની ઊંડાણપૂર્વક ભરી પૂછપરછ કરતા ગુનો દાખલ કરાયો હતો, જેમાં પોલીસે સલીમ મકરાણી, મોહન મકવાણા જે બંને પોલીસ હેડ કોન્સ્ટેબલ હોય તેમજ હનીફ સાહમદાર હોમગાર્ડ તેમજ પરેશ સિંગોડ જે વચેટીયો મનાય છે તે ચારે આરોપીઓની ગત મોડી રાત્રે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ બનાવ બાબતે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ મહિલા પર અગાઉ પણ પ્રોહિબિશન સહિતના ગુનાઓ દાખલ થયેલ હોય ત્યારે મહિલાની તેમજ આરોપીઓની સઘન પૂછપરછ હાલ ચાલી રહી છે. તેમજ ફરિયાદમાં જણાવ્યા મુજબ ગુનાની તપાસ ચાલી રહી છે તેમજ જવાબદારો સામે નમૂનારૂપ કડકમાં કડક કાર્યવાહી પોલીસ કરશે તેવું જણાવ્યું હતું. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
Gir Gadhada અ, પોલીસ સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ અ, ઉના એએસપીની ઓફિસે એક અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે અ, જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી. એના આધારે તાત્કાલિક અમે કોગ્નિઝન્સ લઈ અને ઉના એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી. પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એ એમનો સંપર્ક કરવાનો વિક્ટીમનો, અરજદારનો. ત્યાર પછી અમે અ, એમનો રાત્રે સંપર્ક, એમનો ફોન નો રિપ્લાય હતો, એમના ઘરે પણ હાજર ન હતા. પછી એએસપી અને એમની ટીમે અ, એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજિસ્ટર કરી છે. એફઆઈઆર ત્રણસો છોતેર અને ત્રણસો ચોપનની એફઆઈઆર છે. એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે, એ બેન ઓળખતા પણ નહોતા કદાચ. ટોટલ ચાર આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે. એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને, એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે. એ એ સિવાય બીજો આરોપી જે છે એ મકવાણા કરીને છે, એ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે. એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરિયા ગામનો વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે.
આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વર્ષમાં અલગ અલગ સમયે એમનું શારીરિક શોષણ કર્યું છે. અમે જે વિક્ટીમ છે એની પણ ડિટેલ કઢાવી છે. વિક્ટીમ છે એ ગીર ગઢડા તાલુકાના વતની છે, પોતે વિડો છે, અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે અલગ અલગ સમયે. આમાંથી જે એક આરોપી છે એની વોટ્સએપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે. એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ. સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ. એ સિવાય એમનું કાઉન્સેલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ. જે કંઈ પણ આમાં સત્ય હશે, જે કંઈ પણ આમાં પુરાવા મળશે, પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે, એમાં સિવિલિયન વ્યક્તિ પણ છે, પોલીસ પણ છે, જે પણ હશે એની સામે કરશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.